ગ્રામ પંચાયતના કચેરીઓ દ્વારા ગાંધીનગર ખાતે દેખાવો હાલ કરવામાં આવી રહ્યા છે.
અલગ હોય તે પ્રકારની બાબતો જો એ ટેન્ડર સાથે નૂતન ત્રિપાઠી, ન્યૂઝ એઈટીન ગુજરાતી, ગાંધીનગર.
અમારા પરિવારનું ભરણ પોષણ થતું નથી, બરોબર, જેથી કરીને અમારો પગાર ચાલુ થાય તો અમે પંચાયતની અંદર સારી રીતે કામ કરી અને અમારા પરિવારને
હાલમાં ગુજરાત રાજ્ય ગ્રામ પંચાયત કોમ્પ્યુટર વિભાગ છે તેની માંગણીને લઈને વિવિધ બેનર પોસ્ટર સાથે અહીંયા જે કર્મચારીઓ છે, જે ઓપરેટર છે, તે અહીંયા ઉપસ્થિત. આપણે તેમની સાથે વાત કરીશું કે તેમની માંગણીઓ શું છે, શા માટે હાલમાં અને તેને લઈને આજે
જે ટર્મ ઉતરે ત્યારે આજે અમારા રોડ પર ઉતરવાની ફરજ પડી છે અને સરકારના આપના માધ્યમથી કહીએ છીએ કે સરકાર અમને જે અમે સરકાર ઉપર ભરોસો રાખીને બેઠા છીએ કે સરકાર અમારા માટે કોઈ ચોક્કસ નિર્ણય લાવી અને અમારી કમિશન જે પ્રથા છે એને બંધ કરી અને પગાર ધોરણ આપશે, છૂટા કરેલા વીસીને પરત લેશે. જે હોદ્દેદારોને ટાર્ગેટ કરીને ખોટી રીતે છૂટા કરવામાં આવ્યા છે અને ખોટા પરિપત્રો અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યા છે, પરિપત્રો રદ કરી અને ફરજ ઉપર હાજર કરશે.
લોન લેવી હોય છોકરાને ભણાવવા માટે લોન પણ મળતી નથી.
એવા બધા ઘણા મુદ્દા સાથે અમે આજે રોડ ઉપર ઉતર્યા છીએ કે સરકારના આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે સરકાર ઉપર અમે ભરોસો રાખ્યો છે અને એ ભરોસાના કારણે આજે અમે સરકાર ઉપર વિશ્વાસ રાખીને ચાલીએ છીએ, પણ સરકાર અમારો વિશ્વાસ ક્યાંક ને ક્યાંક તોડી અને અમારા પ્રશ્નોનું નિરાકરણ કરી રહી નથી.
અત્યારે કોઈ કે લોન લેવી છે તો પગાર સી લાવો, ક્યાંથી લાવીએ? કમિશન ના કારણે અમે ઘણા અત્યાર સુધી અમારે કર્ઝો પણ લેવો પડે છે. જો સરકાર શ્રી એક બનાવે સવારે દસ થી પાંચ વાગ્યા સુધી છે, અને જો પગાર આપવામાં આવે તો સરકારશ્રીની યોજનાઓ વધુ સુગમતા અને વ્યવસ્થિત બને અને દરેક નાગરિકને સરળ અને સાચો લાભ મળે.
એટલે આજે અમારે ફરીથી સ્થળ ઉપર રોડ ઉપર ઉતરવાની ફરજ પડી છે અને ગાંધી ચિંધ્યા માર્ગે ફરીથી અમારે આંદોલન કરવાની ફરજ પડી છે.
અચ્છા, હજુ પણ ના માંગ સ્વીકારી તો આગળના સમયમાં શું કરવાનું?
જો સરકાર માંગ નથી સ્વીકારતી તો બે વસ્તુ સમજી શકાય કે સરકાર કાં તો માંગ સ્વીકારવા માટે સક્ષમ નથી અથવા તો સરકાર આપવા માંગતી નથી.
અમને માત્ર ને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું છે, એના સિવાય અમને બીજું કંઈ પણ મળ્યું નથી. અમારું કમિશન પણ વધતું નથી.
બે ઓપ્શન છે. જો સરકાર નથી આપવા માંગતી અથવા સક્ષમ નથી તો સરકાર અમને કહી દે કે વિશ્વનું માંગ સ્વીકારી શકીશું નહીં, તો અમે અમારી રીતે ચાલીએ.
અત્યારના સમયમાં અમને જે અત્યારના સમયમાં જે અમારે ઘરનું ચલાવવું હોય સંચાલન, એના માટે પણ અમને તકલીફ પડે છે, જેથી કરીને અમારો પગાર લાગુ પડે એવી અમારી આશા છે.
બીજું કે નથી સ્વીકારતી અને નથી કંઈ કરતી તો અમારા ગાંધી ચિંધ્યા માર્ગે બંધારણની અંદર જે જે અમને હકો મળેલા છે એ હકો અનુસાર અમે અમારા કાર્યક્રમો ચાલતા રાખીશું, હકો અનુસાર અમે અમારી માંગણી ચાલુ રાખીશું અને જ્યાં જરૂર પડશે ત્યાં અમે અમારા કાર્યક્રમો કરીશું.
બેનું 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 બોલાવરાવ, બેનું લેડીઝ લેડીઝ બેનું બોલાવરાવ, બીસી બેનો બેનો
આ બાજુ આ બાજુ આવીએ, આ બાજુ આ બાજુ આવો.
હાલમાં અહીંયા દેખાવ છે પોલીસની મંજૂરી ન હોવાથી હાલ હવે પોલીસ પણ અહીંયા પહોંચી ચૂકી છે. એટલે પોલીસ હાલ શાંતિપૂર્વક આ કર્મચારીઓને સમજાવી રહી છે. એટલે જો વધુ દેખાવ કરવાના પ્રયત્નો થશે તો તેમની અટકાયત પણ કરવામાં આવશે અને હાલ પોલીસ દ્વારા પોતાના જે વાહનો છે તે અહીંયા બોલાવી પણ લેવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે પોલીસ દ્વારા અટકાયતી પગલાં જે છે તેની શરૂઆત થઈ ગઈ છે. એટલે જે કર્મચારીઓ છે તે પોતાની માંગણી સાથે અડગ છે કે જે વેતન લઘુત્તમ તેમને મળવું જોઈએ
આપવામાં આવે, ઘણા મરી ગયા, ઘણા તકલીફ થઈ, કોઈને કોઈ વીમા કવચ આપ્યું નથી. એ વીમા કવચ પૂરું કરો, છૂટા કરેલા વીસીને પાછા લો અને વીસીને ન્યાય આપો, એમનું પગાર ધોરણ ચાલુ કરો. બીજું કંઈ નથી માંગતા. બધા બધા એક શિફ્ટમાં કામ આપવામાં આવે છે, કોઈનો પગાર માંગીએ અમે.
આ જ બાબત
રાતે બેસતી કામ કરાવે છે, રાતે બી કામ કરાવે છે.
અગાઉ વિભાગના મંત્રી અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરાઈ હોવા છતાં તેમની સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું.
અત્યારે પીએમ કિસાન કામ ચાલુ છે, રાતે બી કરો, લોકેશન મોકલાવો, રાતે કામ છે, તારે કમિશન માંગીએ ને. અને જો મીડિયા પાંચ રૂપિયા વધારે લઈને તો મીડિયામાં
એટલે હાલ
ચૌદ હજાર એંસી સરકાર દ્વારા જે આવેદન જે બાંયધરી આપવામાં આવી હતી એ હજુ સુધી પૂરા પૂરી કરવામાં નથી આવી.
ચર્ચા છે, પાંચ રૂપિયા લીધા, પણ સાહેબ તો ખરા હોય સુધી એટલે પગારનું કમિશન નથી આવ્યું. પાંચ રૂપિયા માગે છે સાહેબ, એ વિચારો, પગાર કરો સાહેબ.
વારંવાર છેલ્લે પાંચ વર્ષથી અમે સરકાર દ્વારા રજૂઆત કરીએ છીએ, પાંચ વર્ષથી અમને બાંયધરી આપી છે, પણ સરકાર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં નથી આવ્યું.
મીડિયાના માધ્યમથી સરકારને અમે આવું કહેવા માંગીએ છીએ કે ન્યાય આપો, બીજું કંઈ નથી માંગતા, ન્યાય માંગીએ છીએ, હક માંગીએ છીએ.
આંદોલન દબાવવા માટે વીસીને ખોટી રીતે, હોદ્દેદારોને ખોટી રીતે છૂટા કરી અને ખોટા પરિપત્રો કરવામાં આવે છે.
જય હિન્દ.
એના ભાગરૂપે અમારા આજે આ કાર્યક્રમ કરવાની ફરજ પડી છે અને રોડ ઉપર ઉતરવાની ફરજ પડી. સરકારને આપના માધ્યમથી જણાવીએ છીએ કે અમારી માગણી પૂર્ણ કરો. જે આશ્વાસન આપ્યું હતું, જે બાંયધરી આપી હતી તે તાત્કાલિક પૂર્ણ કરી અને એક ચોક્કસ એક ઐતિહાસિક નિર્ણય લઈ અને વીસીને ન્યાય આપવામાં આવે.
ચાલો ભાઈ, ચાલો
તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ ચોક્કસ કરવામાં આવશે અને તમારો રસ્તો અમે નિરાકરણ કરીશું. એક રૂપિયો પણ પગાર આપવામાં નથી આવતો, માત્ર ને માત્ર કમિશન આપવામાં આવે છે. એક રૂપિયો, બે રૂપિયા, ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા કમિશન મળવામાં આવે છે. હા, પર એન્ટ્રીની.
કમ્પ્લેટ.